નમસ્કાર મિત્રો, તો આજે એક આયર મામો, જે અમારો મામો કહેવાય, એ ચારણો વિશે અભદ્ર શબ્દ બોલ્યા છે, જેનાથી બધાની લાગણીની ઠેસ પહોંચી છે. એવા આપણા ગઢવી ચારણ સમાજના સદસ્ય vijay bhai Gadhavi, Mavdan Gadhavi અને અમુક એવા માણસો જે ગુસ્સો વ્યક્ત કર્યો છે, અમે જેને મામો કહીએ એવા આયરે માં સોનબાઈને પણ નથી છોડે. તો માહોલ બહુ જ ગરમ છે, ત્યારે એ મામો શું બોલ્યો એ વિડીયો તમને બતાવું.
બુકમાં એની છાપ પાઈ ગઈ છે. પણ સારણનો શાળો કરતા નહીં. સારણ કોઈ દી ઘેર આવે તો 2 રૂપિયા આપીને કાઢી જ મૂકજો, ઘડી કે રહો તો તમારી ધૂળ ખોદી નાખશે. આજે તમે આ તમારી સામે છે, એ મહાશક્તિ છે. સારણે છે ને એની માં ને એની સોડી સિવાય કોઈને વખાણ જ નહીં કર્યા. પેલો દવો ગાય તો એ મારી માં હોનલને ભાંગડીને દેવડીને આન તીન ઝીકાડા બોલાવીને તમને લૂંટી લે, નોખા પાડે. ભાઈઓને દેવાયતનો દીકરો કપાવી નાખ્યો અને આ પંસાના પાંસાના પંસોળીને આમ કરીને તમારી માવડકી આણી નાખી, તે દુના હજી ભેગા ન થતા. એ કરો ને આવા ધંધા ને કરો છો. આ દેવાયતનો આ ફલાણાનો, આ તમને ભાઈએ ભાઈને નોખા પાડી દે એ જાતિ એનો અસહ્યો લે, એનું પતન થઈ જાય.
તળાજા મુકામે ગીગાભાઈ જીવાભાઈ ભમર એ ચારણો વિશે ખરાબ શબ્દ બોલ્યા છે.
વિશે બહુ જ બહુ જ બેહુદું બોલ્યા, એટલું બધું બોલ્યા. આપણા માતાજીનો વિષય લઈ સોનલમા વિશેની વાત મૂકી, એટલું નહીં પણ ચારણની દીકરીઓ માડી અને સમાજ એટલું ઘસાતું બોલ્યા કે જે સહન ન થઈ શકે સમાજને. સમાજ હું જોઉં છું કે સમાજમાં પણ ઘણો ઉશ્કેરાટ છે.
તળાજા તાલુકાના કોઈ ગીગાભાઈ ભમર નામનો વ્યક્તિ આહિર સમાજના, એ આપણા ચારણ સમાજની મા સોનલ મા વિશે જે કંઈ ટિપ્પણી કરી છે, તો એ વ્યક્તિને હું ખુલ્લી ચેલેન્જ આપું છું કે ભાઈ તમે માફી માંગી લો તો બહુ સારું છે, માફી ના માંગો તો આજ પછી હું Mavdan Gadhavi જાહેરાત કરું કે આજ પછી ચારણ સમાજ જો મા મોગલ સોનલ અને કરણીને માનતો હોય, જીવનમાં જીવનમાં કોઈ દી આહિર સમાજને મામા ના કહેતા.
કેમ? દુઃખ લાગે, દુઃખ લાગે. આપણો મામો થઈને જો આવું આપણા વિશે ટિપ્પણી કરતો હોય તો આને મામો શું લે કયો છે ભાઈ? શું લે?
અખિલ કચ્છ ચારણ સમાજના પ્રમુખે પણ વળતો જવાબ આપ્યો.
જય માતાજી ભાઈઓ. કાલે તળાજાના જે આઈ સમાજના સમૂહ લગ્નમાં આપણા સમાજ વિશે અને આપણી આઈઓ વિશે અને ખાસ કરીને આઈ સોનલમાં વિશે એક ભાઈએ જે વક્તવ્ય આપ્યું છે એ હૃદયને ઠેસ પહોંચાડનારું છે. એને ક્યારે પણ માફ ન કરી શકાય એવું એનું કૃત્ય છે. અને સોશિયલ મીડિયા ઉપર જે રીતે આપણા યુવાનો આની પ્રતિક્રિયા આપી રહ્યા છે એમનો આક્રોશ પણ વ્યાજબી છે. કારણ કે મા સોનલને આપણે જો આટલી રીતે આપણને 100 વર્ષે એમને શ્રદ્ધાંજલિ આપતા હોઈએ ત્યારે એક કોઈ તોછડો, કોઈ હલકો માણસ આપણી મા વિશે આ રીતે બોલી જાય, આપણી જ્ઞાતિ વિશે આ રીતે બોલી જાય, અને તે પણ ઈરાદાપૂર્વક, એ શું સૂચવે છે? એ સૂચવે છે કે આપણે કોઈ એને જવાબ નહીં આપી શકીએ એમ નહીં. આપણે દરેક બાબતમાં, દરેક ઘટનાએ જડબાતોડ આવી રીતે જવાબ આપ્યા છે. આ ઘટના બે સમાજો વિશેની ઘટના નથી. બે સમાજો વિશે ક્યારે પણ સંઘર્ષ ન હોવું જોઈએ. આ સમાજે મા સોનલને અને ચારણોને જબરદસ્ત રિસ્પેક્ટ આપ્યો છે અને રિસ્પેક્ટ આપે છે, એટલે હવે સમાજની ઘટના નથી. પણ કોઈ ચસકેલા મગજવાળા વ્યક્તિએ કોઈ બદ ઈરાદાથી આપણી સામે આ કૃત્ય કર્યું છે, એટલે આપણે એનો જવાબ બહુ સખત રીતે, કાયદાકીય રીતે જવાબ આપવો જોઈએ. કાયદો આપણને સહકાર ના આપે તો આપણે એને મજબૂર કરવો જોઈએ કે અમારી લાગણી દોભાણી છે, અમારા વિશે આ માણસે આવી રીતે અભદ્ર અને અમારી જ્ઞાતિને નીચી નમાવવા માટે, અમારી આવી પરંપરા એક ઉજ્જવળ આવી પરંપરા છે, એની સામે પણ આણે એક પ્રશ્નો ચિહ્ન ઊભા કર્યા છે, એને ચોક્કસ જવાબ આપશું. આપણે સંગઠિત બનીને કોઈ પણ જાતની ઉશ્કેરણી વગર, કોઈ પણ જાતની ખોટી બીજી બાબતો કર્યા વગર આપણા આગેવાનો ખંભાળિયામાં પણ ભેગા થયા છે. આદરણીય ગિરીશ આપા સાથે પણ મારી વાત થઈ, તો આપણે મજબૂત રીતે આને આપવું છે. પહેલાં આપણે દરેક પોલીસ સ્ટેશનને એફઆઈઆર આપીએ, દરેક પોલીસ સ્ટેશનને ફરિયાદ આપીએ, આ ઘટનાની વિસ્તૃત માહિતી મેળવીએ અને જ્યારે પણ જો પોલીસ આ રીતે આપણી ફરિયાદ ના લે તો આપણે એ રીતના પણ આપણે જે લોકશાહી માર્ગે જે કરવાનું છે તે કરીએ અને આપણે બધા સંગઠિત બની સમગ્ર ગુજરાતના ચારણો અને એક મોટી સભા ભરીને આનો જબરદસ્ત પ્રતિસાદ આપીએ. હાલ આપણે ઉશ્કેરણીજનક કોઈ પણ બે જ્ઞાતિઓ વચ્ચે થોડી પણ વાત ન થાય એના માટે આપણે બહુ સભાન રહીએ, બહુ સચેત રહીએ. બે જ્ઞાતિ સાથે આપણો કોઈ ટકરાવ નથી. આહિર સમાજ આપણને બારોબાર રિસ્પેક્ટ કરે છે, આપણે એમનો રિસ્પેક્ટ કરીએ છીએ. મા સોનલને આહિર સમાજ જબરદસ્ત રીતે માને છે, જેવી રીતે આપણે માનીએ છીએ તે રીતે એકાદ વ્યક્તિના લીધે સમાજો, બે સમાજો વચ્ચે ફૂટફાટ ન થાય, ફાટ ન પડે એ પણ આપણને જોવું પડશે. અને આગેવાનોને અને દરેક યુવાનોને હું વિનંતી કરું છું કે આ બાબત આપણને માફી યોગ્ય નથી, આપણે માફી નથી આપવી, પણ આનો યોગ્ય પ્રતિસાદ આપવો છે. જનમાનસમાં એ વાત આપણને બરાબર રીતે ઘુસાડવી છે કે ચારણોનો ચારો ક્યારે પણ કરાય નહીં, ચારણો વિશે ખોટી રીતે કોઈ ટિપ્પણીઓ ન થાય, એ માટે આપણે જબરદસ્ત લડત ચલાવવી પડશે. અને આ મુદ્દે આપણને એવી રીતે લડત ચલાવીએ કે સમગ્ર બીજા સમાજોમાં પણ આપણી શિસ્તની, આપણા સંયમની અને આપણા સમજદારીની એક છાપ ઊભી થાય. તો હું ફરીથી યુવાનોને વિનંતી કરું છું કે મહેરબાની કરીને બે જ્ઞાતિઓ વિશે કોઈ પણ આવી ટિપ્પણી ના કરે, કોઈ વૈમનસ્ય ઊભું ન થાય. અને આ ભાઈએ જે આપણા વિશે અભદ્ર અને આપણને બહુ જ દુઃખ પહોંચાડ્યું છે, એમના વિશેની જે વાત છે તેને આપણે જબરદસ્ત રીતે લડત કરીએ અને કાયદાકીય રીતે એને સબક શીખવીએ, એ જ મારી અભ્યર્થના. આપણે સંગઠિત થઈને આ મુદ્દાને જબરદસ્ત સાથ આપીએ, એ જ વિનંતી, એ જ અભ્યર્થના. જય માતાજી.